મારું બેટું આ એરંડા હુડવાના મજૂરી કરે, હજુ દેખાતા નહીં. કેટલા રે મારા બેટા આયા, કેટલા રહ્યા? ઓ મારા બેટા, આ જોકા ડોલતા ડોલતા આવો સો ટકા દારૂ પી ગયા લાગે. હજુ મજૂરી કરવા આયા નહીં ના ટર્ન થઈ ગયા દારૂ પીને તો. આ જોજે હું કેવું મારા. અલ્યા
જાગરે મારણ જાગ, જાગરે મારણ જાગ, જાગડો તારો મેળ જગરે, જાગરે મારણ જાગ.
હા, ઓય અલ્યા બધ્યાઓ, ઊભા થો, ઊભા થો.
એટલે કહું કેમ ભય પડે?
લે ઠી આઈ ગયા.
તો અમને તો અત્યારથી દેખાતું નહીં.
અલ્યા તમારે આબાનું તો આ બાજુ આ બાજુ ક્યાંથી આયા મારા બેટા તે?
એટલે આગેવાના તમે
લ્યા તમે ઊંચી આયા છે.
થોડું કોમ હતું મારે થોડું, તે વાત જઈને પેલા
શું કહેવું યાર? અરે કે મારે લોટે જવા જવું હે.
અલ્યા તને આવા ટાઈમે લોટા જવા આવ્યો
પણ લોટાનું કોઈ નક્કી નક્કી ના હોય.
પણ લોટા જવા જા વાત, આ લોટે જવાનું બોનું બનાવ્યું તું. આ તો અમે અડધો કલાક તો બેસી રહ્યા, પણ તોય આયા નહીં ને.
તે હું અમને બોલાવજો.
અરે બોલાવા ગયા તે અમને ટવકો પાડ્યો કે સુરભાઈ કહું આવજો, તમે પાછા દોડી ગયા. તો આરે વાળમાં પડી રહ્યા હતા, પેલા બાવળિયા નહીં કોટા એમાં પડી રહ્યા હતા.
એમ છે જ પડે તમે બાવળિયાના કોટામાં.
પીન આયા હતા, ખબર નથી કેમ મળતું તું. ત્યારે એકમ પીન આયા.
ઓહો,
પેલા બાળે પગ પગ ગયો તો આખો તમે કાઢ્યો
આખો પગ બેસી ગયો તો?
તાર આખો બે ગયો તો.
અલ્યા ભલા માણસ, તમે તો મજૂરી કરવા આવ્યા હતા, કોણ બાવળિયામાં પડવા આવ્યા હતા?
પણ હું કહું સોયલો હોય તે ઊંઘું આરામથી.
તે આટલા ઇંચ બે જણા પડ્યા તમે
લે મને તો ઠેઆઈ લે હવે કઈ.
એ તમારી યાર ઉંમર થઈ ગઈ કે હવે દેખાય નહીં, મોતિયા ઘટાડવા પડે.
તો મારા બધા પાછા ના આવી જા, મારે જ લાવવા પડશે. આ એક કામ કરો, તમારે જોવો છે કદાળી પાવડો ને બધું જોવા ને એ તો હું લેતા આવું, પણ એક કામ,
બોલો. વો વો
હા તો અમે બેસી આવ્યા ગયા, તમે લેતા આવજો.
અરે
લેતા આવો,
લેજો હા
બે થોડો મેળ પડવાનો. એક કામ કરો, હાથી જેટલું હોરાય ને એટલે એરંડા હોરો, કદાળી પાવડો હું લેતા આવું, બરોબર?
તમે એવું કરી તાને હો? હા, લેતા હો તને, અમે એવું કરી તાને
આ ચારે લેતા આવજો. તમે નતા કહેતા ખૂણા ભેગા ભેગા કરવા તો ઉપાડો જો પા.
અને બીજું ખટકો રાખજો પા, મારે પાંચ વાગે ટ્રેક્ટર ખેતર તૈયાર કરવાનું યાર.
અરે આગેવાન થઈ જાય યાર,
લે હમણાં કલાક પૂરું કરી આવે, તમે લઈને આવો જલ્દી. હેડો.
તમે લઈને આવજો.
લઈને આવો, અમે હાલત કરીએ.
આ જોઈએ તાન કેટલું કલાકમાં પૂરું થાય.
હારો.
તમે ચાલુ કરો હેડો, જે હાથથી જાય. હો, હું લેતા આવું એ. આ બે ના હતા બાતા ને માં આવતા નહીં ખેતરમાં.
તે બાજુ આગેવાન આવે એટલા બધું સાફ કરી નાખો. હું કીધું બધા બાજુ જો તમે.
એ હારું.
મારી ઉજળી
ઉતરી રે હું તારો મેરામણ, અલ્યા હું તારો મેરામણ.
હું તારો મેરામણ.
એ નાચવા નહીં લ્યા,
હા,
તો
નાચવા નહીં, કોમે વળગો યાર.
તમે શું કરતા હતા?
તમે
એ તો આ જગુબા ગાતા હતા એટલે એમને ગાવામાં લાઈન પૂરી કરેલી. કોમે વળગો હેડો.
સારું હેડો, કરો હેડો ભેગા.
એ એના ભેગા કરી દેજો, કીધું. ચાલો જગુબા, જલ્દી જલ્દી ફટાફટ કોમ કરો. એ વનુભા, એરંડા તમે પકડો, તમને એરંડા પકડો.
હા, બે બે કોમ થાય. હું એ પકડું એને ના ને એને તો મને પકડા.
આપણે જે નેચા પડે ને એનો પાછો કરો.
હા,
શું કીધું?
એવું કરું.
હોવા. એ કંભા, વાળવા નહીં આપણે, આ વાળવા નહીં આયા.
હા હા,
આપણા આગેવાન ને વાળવાના પૈસા નહીં આવવાના.
તાણા હા,
આ એરંડા પડે ને એ ઢગલો કરવાનો. શું કીધું?
એ સારું હેડો, ભેગા કરી હો.
અલ્યા એ જગુબા, એ જગુબા, આ આટલું બધું જોર કરશો નહીં, આ પાછા લીલો ડાઘ પડશે હમણાં.
ના ના પડે,
અલ્યા હમણાં તમે વધારાનું ખાતર ભરી દેવો ખેતરમાં.
પછી ના થાય.
તમે શાંતિથી આપણે જ્યાં પડ્યા ને એ એરંડા ભેગા કરો.
ઓ હારો એ હારું.
શું કીધું? આ ને મારે બેટું બરાબર નો તાપ લાગે છે. એ ઢગલો કરો, હું હાલ આવું, હાલ જ આવું.
કે બાજુ છો?
બા આટલા જઈને આવું. શું કીધું?
ચોકન
અલ્યા આટલા સોયલા જઈને આવું.
કેમ જોઈ લો?
આ મને થોડી તાપ લાગે છે એટલે
તાપ લાગે તો હમણાં હું કરું? બરફ મેલેલો વગર ઉપર.
જતા આવું કા, જતા આવું, જતા આવું.
હા હા, જતા આવતા.
શું કીધું?
સારું સારું, હા જલ્દી આવજો.
સાફ કરજો તમે. એ હા, મારા બેટા વળતો કરી નાખ્યો તો તે અડધું ખેતર સાફ થાય તો જોઈ કો કરતા.
હા દુષ્પા, અમા અમા
હા બોલો અનુભા.
કોમ કરો કે
અલ્યા તમે કોમ કરો કે હું જઈને આવું?
જો જવાના કોમ કરો, પૈસા નહીં લેવાના
લેવાના તમારે નહીં હાલવાના?
તો તમારે હાલવાના, પણ કોમ કરો કે તમારે હરખે હરખા પૈસા લેવાના ને.
હરખે હરખે પૈસા લેવાના. તમને કોમે લઈને નહીં આવ્યો?
તો કોમે લઈને આવ્યા, તમે મજૂરી જ કરવા આવ્યા હો ને,
પણ મજૂરી કરવા આવ્યા તો આ જગબા કોમ નહીં કરતા, પેલા કબુબા કોમ નહીં કરતા.
તો અમે કરીએ છીએ કે કોમ?
સોના મના બોલ્યા આગળ કોમ કરજો.
ના ના, કોમ કરો હડો સોનું મને કોમ કરો ને તો હરખી નહીં આવો.
શું કીધું? હરખાઈ નહીં આવે એટલે, હરખાઈ નહીં આવે એટલે.
કોમ કરો, કોમ કરો,
અલ્યા વનુભા,
કોમ કરો, કોમ કરો.
લે સમજાવ કે લે.
હું આવ
અરે
કોમ કરતા નહીં આ.
અલ્યા મને
હા, મજૂરી કરવા
વાત કરી.
મજૂરી કરવા કોમ આપણે બતાવી,
આપણે અમનજીનું કોમ બતાવો તમે.
કોમ બતાવ્યું.
હા હા.
આપણે કોમ બતાવી, આપણે કોમ બતાવી. બતાવે.
એટલે કોમે તો એકણ અમે
ઉડા આવી ગરમી કોમ કરાતું હશે?
તો તું ઘરે પડે રહેતો આવા ગરમીનો.
પણ હું તો હું તો બોરે નાવા જઉં.
યાર
ચોકન
પેલા બોરે આપડા નહીં તો હોજવાળો ઈકણ.
ઓ ઓ
લડે તાર ના જવું આપણે બધા જવું.
એ આ કોમ નહીં રાખ્યું હમણાં.
એ કોમ નહીં કરું, હડો
એ કેવી મજા આવે ને ભા, કેવી મજા આવે નાવાની.
હવે આવે આવે હવે આવીએ.
અને આગેવાન આવશે તો
કોમ બોમ નહીં કરું, મારો ને ગોળી
એ જોણા પેલા એમાં સ્વિમિંગ પુલમાં હોય ને, સ્વિમિંગ પુલમાં એવું લાગે મસ્ત ઠંડુ એમ પાણી.
આગળ શું કરશે આપણે?
કેવું કરવું? આગેવાન આવીને પેલા જઈને આવતું રહેવું પડે આપડે.
ફટાફટ જઈને આવતા નહીં કરું.
હાલો
જઈને તરત તરત જ આવતા નહીં, જાવ કરો.
પણ તરત આવતા રહેવું.
આવ લે હળો.
હા, આગળ મને ખબર ના પડી તું.
શું કીધું? પણ એ આગેવાન તો ખેતરમાં હેડિંગ ક્યાં જાય ક્યાં આવશે?
હા હવ
આપણે જઈને આવતા રહી. શું કેવું?
આવો ને આવો.
પણ ફટાફટ ભાઈ નેકળજો. શું કીધું?
સારું.
ફટાફટ ફટાફટ બધા જો નીકળી જાય.
લાવ બંધ ચાલો.
તમે તો મારે પેલા ને
અલા એ તો રે યાર,
એ તો એવું રહેવાનું.
હા
એટલે હું એટલે સમાધાન ના થઈ ગયું તમારે કો.
તાણ યાર તમે સમજતા નહીં યાર.
લે ગટકી ના દબાવજો.
અલા પાઘડી પહેરાવી યાર.
લે પાગે નહીં પેલા તમે હાલ તો આવું તો આવું ના હોય.
અલ્યા બાબા તમે વાત સાંભળો, વાત સાંભળો, યાર. બોલો તમે અરે વાતો કરાવી મારે પાઘડી ઓટી બાપડા ગળા જતી રહે. એટલે અનુભવ કે યાર વાતો ના કરાય. કહેજો કોઈ
તમારે આબુ કે નહીં? હું જઉં ના
હાથમાં બોધો કે યાર,
આવા આવવાનું આવવાનું
ભાઈ અમે આવીએ.
ના, હું હેડું પછી.
પણ કહી દો વાતો ના કરાય.
વાતો ના કરાશું મન બધો.
નાવું નહીં, જલ્દી હેડ.
હજુ કેટલે દૂર રહ્યો મામા?
શું
આ સ્વિમિંગ પુલ
આ સ્વિમિંગ પુલ સામે દેખાય? સામે રે આપણે સ્વિમિંગ પુલ.
આ સામે દેખાય, એ તો ઓયડી જેવું લાગે છે મામા.
હા રે, એની પાછળ જો.
એવું છે?
હા,
આ કેમ જમીન આ બધી કશું થતું નથી આમાં?
ભોણા બધું થાય.
હા, તો કેમ વાવતા નહીં તમે?
હા, બધું થાય. આ ભૂંડિયા નહીં, એ બધું ભંજવાળ કરે.
હા, એ કેવો બંજવાર આવે મામા?
તારા મમ્માનું તપેલું
અલા મામા, તપેલામાં તો શાક થાય, સબ્જી બને, સબ્જી તપેલામાં તો.
શાક થાય ને તું વધારે ગરમીનો બોલમાં કરે નહીં, તારા મમ્માનું મગજ ફરી ગયું.
એવું?
હોય છે
ચાલી ચાલી થાકી ગયો મામા હું.
એટલે ભોણા થોડું હેડવું પડે આપણે.
તમે કીધું મારી ગાડી લઈને આવો જ હું.
તમે સિટીમાં ને એટલે તમને થાક લાગે.
હા, આ ગરમી ગરમી, આ આ ગરમી કેટલી લાગી મને.
એસી એસી ફરવાનું તમારે એ તો લાગે ભોણા.
મારા મામા કેવા કેટલા લઈને જાય છે.
દેખાડો, આ આપણો સ્વિમિંગ પુલ.
આ સ્વિમિંગ પુલ છે? આ સ્વિમિંગ પુલ નથી મામા.
હા,
ક્યાં છે પાણી?
શું છે?
નહીં, ક્યાંય નથી આમાં, કઈ નહીં.
પોણે ભોણા અંદર હોય.
આ ક્યાં દેખાય પાણી મામા?
શું છે આપણી પાણી દેખાય અંદર,
હા, સીડી નહીં કે મામા દેખાતી મને તો.
સીડી નહીં દેખાતી?
સીડી નથી અહીંયા તો.
આ શું છે?
આ તો ખાલી હું છે, થાંભલો દેખાય છે મને તો.
વચ્ચે શું છે વચ્ચે?
તો લાકડા છે વચ્ચે.
એ આપણી સીડી દેશી.
સીડી આવી ના કહેવાય મામા, પગથિયા વાળી સીડી આવે.
અમારા ગામડામાં તો આવું જ હોય.
તમે સાવ ગામડિયા છો મામા, કઈ ખબર જ નહીં પડતી તમને.
હા તો વધારે બહુ બોલી લાગે તો આ સિટીમાં
તો નાવું છે મામા, ગરમી લાગે મને, નાવું છે.
છે ચશ્મા બસમા જબર લાવ્યો તો
હા, ચશ્મા ત્રણ હજાર રૂપિયાના છે મામા.
મારા માટે તો હારા લાવ્યો.
કેવા છે?
ઠંડી ઠંડી ઓછો રે લેન ઉપર ચડી જાય ના હોય તો
હા, તમે ચડો.
તું ચાલ, હું તને શીખવાડું. તું પણ નીચે નીચે પડી જઈશ.
એ મામા, અરે મામા, ચૂપ બાકી ગયો.
શાંતિ શાંતિ ચાલ, શાંતિ શાંતિ. આ દેશી હે, દેશી સીડી.
મામા, આવી સીડી ના હોય.
ના તું આવતા વર્ષે આવે ને તો સીડી સીડી હું નવી બનાવી દઉં આવતા વર્ષે તારો લે હો.
ટેકો કરો મને, હું ચડું ઉપર. હા હા, મારા મામા મને મારી નાખશે.
હા પોણી છે
હા, પાણી છે મામા, પણ ગંદુ ગંદુ પાણી છે આમાં તો, ગંદુ છે.
બસ એમાં પડો હવે. હા ભાઈ, તું સિટીમાં રહી
પાણી ચોખ્ખું જોવા મામા, આમાં તો ગંદુ છે
કશો વાંધો તું તારા ના અંદર પડી. હું આવું તારે ચીડે ચીડે
મામા. આ તો રોગ થાય, રોગ.
નહીં ના આવું ને ઉતરે નેતા ઉતરે. ના ના હોય તો હેડ.
ના ના મામા, ગરમી લાગી છે મને.
હા તો હે તો ના હેડ માં કોણ હેડ. હું આવું ચીડે ચીડે છું તારા. જો હા સ્વિમિંગ પુલ
હા, નાવું તો પડશે ને મામા.
તું નહીં ના
હા હા, નહીં નાખું હું. આવી જાઓ તમે ઉપર આવી જાઓ.
હા ભાઈ,
ચશ્મા બસમાં તો મૂકી દઉં છું હું.
આ મૂકી દે ફોન બોન.
ફોન બોન મૂકી દઉં છું બધું હું.
કદી ભાડવા આવો સ્વિમિંગ પુલ?
આવો સ્વિમિંગ પુલ ના હોય મામા, તમને ખબર જ નહીં પડતી. નાવ ચલો.
હા આવ તો અંદર ના પડ અંદર.
હા
હું બે હું જોઉં તું શું નોય.
મામા, અહીંયા આવો ને હવે.
હા ભણા બોલ.
હા, નાવ અહીંયા નાવ, ઠંડા થઈ જાવ તે થોડા.
હું એ નહીં નાખું ને પડું તા પડું એ લે તને.
હાવ હા હાવ, આ મજા આવી છે ને?
મજા આવો ભણા.
હા
તો તરતા આવડે?
વાહ, આ
તડકા તાર હું જોઉં. હા તર મને ખબર પડે કે તમારે વાન શું તરતા આવડે.
હા ભણા, તું તો નહીં રહ્યો, તું તો નહીં રહ્યો.
આ નહીં રે. એ હા,
ગરમી થઈ ગઈ ભોળા, માથે જબરજસ્ત.
વાહ
એમાં તે તું તું તો મારું માથું ખાઈ ગયો એમાં એમાં. હવે કોણ આવે ભોળા? કોણ હતું છે?
મામા, હું નથી ઓળખતો, કાન છે આ?
આ તો જીતુભાઈ ઓળખી તું?
એ તો ના ઓળખ.
આ આખો દાડો સિટીમાં સિટીમાં રોય, કદી આવી ઘરે?
ના,
બે મહિને એક વખત આવી ઓટો મારવા.
કેમ આયા અહીંયા?
અહીંયા શું લેવા આવે?
નાવા લઈને આયા તા હું
આમાં ભોળા નાવા લઈને આવ્યો.
એ નાવા જ આવ્યો.
અમે ચોકડ નાહો, આમાં ભોળા નાવા દો તારે. બેજો સાઈડમાં.
પોણો તો સાઈડમાં રહ્યો, ગરમી ના હોય નાવા આવ્યું.
એટલે આ ભોળા અંદર પડે.
એ મામા, કોણ છે આ?
એટલે જીતુભાઈ
એટલે બે ને હું તોય લાયો યાર ઉપાડી સિટીને શોખીન.
હમણાં બહાર રહો થોડી વાર કે.
તમે ભોળા સિટીનો શોખીન.
અમે ગામડાના દેશી.
દેશી અરે ભોળા, દેશી અરે દેશી.
હા, આ ગામડિયા છે મામા બધા.
અરે નાવા,
અલા જગ્યા છે.
અરે નવા, અરે નવા,
ના ના જગ્યા આવજો.
બધા ક્યાંથી આયા મામા?
અરે વાહ, સરસ છે હોત તો,
તારા મામા છે બધા, તું નહીં ઓળખે.
હા,
આ મામા તારા
હોત તો સરસ છે.
ક્યાંથી આયા બધા?
ઘરેથી.
કેમ આયા અહીંયા નાવા?
તું શું લેવા આવ્યો તો? કે એ શું લેવા આવ્યો હોય?
નાવા છીએ.
નાવા આવીએ. જો એ જો એ જો પેલા તારા મામા જો, એ જો પડ્યા ને.
એ
મામા, બધા ગંધાતા છે, ચલો આપણે ઘરે.
મજા છે.
ઘેર જાવ
હવે આ બધા તો ગંધાતા છે, કેવા લાગે છે જુઓ.
કેવા લાગી?
એ ગમુબા કોણ છે?
આ ધોતિયા ને બોતિયા કેવું પહેર્યું છે આ બધું?
કોણ છે?
નાવો કી નાવો નાવો નાવો.
આ કોણ છે? અરે જો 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 હાલો.
અરે મામા, મને ધક્કો માર્યો.
આયા છે આયા.
અલ્યા તારા મામા બધા
ચલો ચલો ઘરે ચલો.
ઘેર જાવ.
ઓ ઓ ચલો
હા લે લે, ઘેર જાવ જતા રહીએ આપણે.
ચલો ઘરે.
આવું નહીં.
ના નાસી ના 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 ના
ના ના મામા, ના ના.
ના ના ના
ના ના ભોળા ના.
હા, ચલો મામા ઘરે.
હા
ચોકન ઘરે.
નીકળવું જો તાર ચીટો આ જો તાર સગુ મામા જો.
ઓ આવ મહેમાન.
લે લે પડેલો પડે.
ચલો ચલો ઘરે.
હા, નાન મજા. મારે ડૂમચી માર લઉં એક, મારે ડૂમચી માર લઉં.
હા,
મારો ગીતા.
તમે ક્યાં ઉપર હો?
હા, મજા. હા,
ચલો ઘરે ચલો.
ઘેર હેડ છે. બધા દારૂડિયા બારૂડિયા બધા આવી ગયા હોય.
મજા મજા.
જો મારા જો ગોડા જો, તારા મામા ગોડા થઈ ગયા, તારા મામા ગોડા થઈ ગયા જો.
હા છે બધા, ચલો આપણે ઘરે.
અલા તો વાત કહું,
આવું થયું,
ચલો ઘરે.
આ સાઈડમાં વાત કહું,
શું થયું?
એ સુભા, નાવું તો નો
હા
મજા આવી જાય લા.
મોકા ના કરશું, પેલા આવી જાય હમણાં આગેવાન.
વાત તો હા, હા.
હા,
પેલા જગુબા આપણે મારી ગયા ખબર હે?
હોવે હોવે હોવે.
હવે તો આ માથાકૂટ કરી ના હોય તો આપણે હે ને ઓળ કરીને એમને મસ્તી મસ્તીમાં મારીએ.
એવું હે?
હું અમુક અનુપાન તૈયાર કરું ખાલી. તમે જાવડે જાવડે જગુબાન અંદર લાવો.
હારું હારું હો. હા હા.
આ સાઈડ જગુબા,
બોલો, શું લેવા?
ઓયો નાવા લે એમાં નહીં આવો, આમાં આવતા રહો.
અમારે બરાબર છે. ના, મજા છે.
લે મજા આવશે, આમાં આવતા રહો.
અરે વગર મજા આવે.
ના ના, આવતા રહો, ઓય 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 આવતા રહો.
આ જગુબા જગ્યા કરજો અંદર.
જગુબા આવો.
જગુબા અંદર આવો.
અંદર આવો.
નો હા નો હા તે મજા છે કે
ના
શી મજા છે?
ડૂમચી મારજે જગુબા, જો મજા છે ડૂમચી. હા જો ખાલી
એ ડૂબકી મારો લે. આ મને.
અલા જગુબા તો કેવી મજા આવી જગુબા, કેવી મજા આવી?
મારા કો મારા.